નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ છીએ કે આપણે નવરાત્રિ પછી દસમા દિવસે દશેરા મનાવીએ છીએ અને રાવણનું પૂતળું પણ જલાવીએ છીએ. રામ રાવણનું બે પાત્ર થઈને એનું આપણે એક ચિત્ર પણ આપણે બનાવીએ છીએ. અને આપણે દશેરાના દિવસે એક ભાઈ રામ બને, એક ભાઈ રાવણ બને અને બેનું યુદ્ધ પણ થતું હોય છે. ખોટું ખોટું, સાચું યુદ્ધ નહીં, યુદ્ધ પણ થતું હોય છે. અને એ દિવસે આપણે આનંદ મનાવતા હોઈએ છીએ કે રામે રાવણને માર્યો. તો ખરેખર આ દશેરાનું રહસ્ય શું છે એ આપણે સમજી શકીએ છીએ? ના. તો પહેલાં તો આપણે દશેરા મનાવીએ છીએ તેનું મુખ્ય કારણ એ જ છે કે દશેરાના દિવસે રામે રાવણને માર્યો હતો, તો આપણે તે દિવસનું અનુકરણ કરી રહ્યા છીએ. આપણે એક મોટું રાવણનું પૂતળું બનાવીએ છીએ અને તે પૂતળાની અંદર ઘાસ, કાપડ અને ફટાકડા એટલે કે દારૂખાનું ભરીએ છીએ. અને જેમ રામે રાવણની નાભીમાં બાણ મારીને રાવણનો સંહાર કર્યો હતો, તેમ આપણે તે રાવણના પૂતળાની નાભીમાં ઘાસની એક ચોટી રાખીએ છીએ અને રાવણનું દહન કરતા સમયે આપણે તે રાવણની નાભીની ચોટીને અગ્નિ આપીએ છીએ, તે એ ચોટીને જ આપણે સળગાવીએ છીએ અને ત્યાંથી અગ્નિ રાવણના પૂતળામાં પ્રવેશ કરે છે. પછી તો તમે જુઓ, રાવણનું આખું પૂતળું સળગતું હોય છે અને આપણે તે રાવણના પૂતળાને જોઈને આનંદ મનાવતા હોઈએ છીએ, નાચતા હોઈએ છીએ, શ્રી રામ જય રામ જય જય રામના નારા લગાવતા હોઈએ છીએ. તો અહીંયાથી જ દશેરાનું રહસ્ય ચાલુ થાય છે. તો પહેલી વાત, તમે આનંદિત ક્યારે થયા? જ્યારે રાવણનું પૂતળું બાળવામાં આવ્યું, જ્યારે રાવણના પૂતળાને નાભીથી અગ્નિ ચોંપવામાં આવી અને જ્યારે રાવણનું પૂતળું બળે છે ત્યારે જ આપણે નાચીએ છીએ, આપણે કૂદીએ છીએ, આપણે આનંદમાં આવી જઈએ છીએ અને આનંદથી જ આપણે શ્રી રામ જય રામ જય જય રામ બોલીએ છીએ. તો પહેલાં વાત, રામે રાવણને નાભીમાં જ કેમ તીર માર્યું? બીજું, આજે આપણે રાવણના પૂતળાના નાભીથી જ કેમ સળગાવીએ છીએ? આપણી નાભીના બે છેડા છે, એક છેડો નીચેની બાજુ અને એક છેડો ઉપરનો. તો નીચેના છેડાથી આપણી વાસનાઓ સંસાર તરફ વહી રહી છે અને સંસારમાં વહેતી વાસનાઓથી જ આપણા 10 મસ્તક બની જાય છે. તો વાસનાના 10 મસ્તક કયા છે? તો પહેલું કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ, દ્વૈતભાવ. તો લંકાના રાવણના બે છેડા, આજે આપણે પણ રાવણ જેવા જેવા જ છીએ. આપણા મસ્તકમાં આ દશેરાના પ્રકારના વિચારો આવે છે. કેમ કે તમે જુઓ, મનુષ્યના દરેક મસ્તક અલગ. એક ઘડીક વાર પહેલાં પ્રેમ હોય, એક જ સેકન્ડ પહેલાં એનામાં પ્રેમ ઉત્પન્ન થઈ જાય એવું દ્રશ્ય આવી જાય તો, અને એક જ સેકન્ડ પહેલાં, એક સેકન્ડ પછી એ ક્રોધમય આવી જાય. હવે આ મસ્તક કયા ટાઈમે બદલી જાય કંઈ નક્કી જ નથી. તો એવી રીતે આપણા અંદર આપણું એક મસ્તક નથી, આપણા અંદર પણ 10 મસ્તક પડ્યા છે, એટલે કે મતલબ 10 વિચારો પડ્યા છે. કયા ટાઈમે કયા મસ્તકનો પ્રવાહ ચાલુ થઈ જાય કંઈ નક્કી જ રહેતું નથી. એટલે આપણે બહારથી તો મનુષ્ય જેવા દેખાઈએ છીએ, પણ અંદર પણ આપણા 10 મસ્તક છે અને એ મસ્તક મરતા જ નથી. જેમ આપણે કહીએ રામે રાવણનું એક મસ્તક કાપી નાખ્યું, એ જોઈન્ટ થઈ ગયું, તો આપણું પણ એ જ હાલત છે, આપણે પણ જોઈન્ટ થઈ જાય છે. તો હવે આ 10 મસ્તકને ઉર્જા ક્યાંથી મળે છે? નાભીમાંથી. તો મસ્તકમાં આ દશેરાના 10 પ્રકારના વિચાર આવે છે અને જેવા વિચારો આવે એવું જ મસ્તક થઈ જાય છે અને તેના લીધે જ આપણું જીવન રાવણ જેવું થઈ ગયું છે. તો આપણે કહીએ છીએ કે રાવણ મહાન જ્ઞાની હતો, પરંતુ તમે પોતે જ મહાન જ્ઞાની હોય અને તમારી અંદર જ વાસનાના 10 મસ્તક હોય તો જ્ઞાન હારી જાય છે. કેમ કે જ્ઞાનને તો એક જ મસ્તક હોય છે, જ્ઞાનને 10 મસ્તક હોતા નથી. અને તે જ્ઞાન જેમ વરસાદનું પાણી આપણે જોઈએ છે કે વરસાદનું પાણી જ્યારે આકાશમાંથી નીચે આવે ત્યારે એ પાણી શુદ્ધ જ હોય છે. એ પાણી કહેવાનો મતલબ એ પાણી પ્રેમ જ હોય છે, એમાં કોઈ વિષય, વાસના, અહંકાર, રાગ, દ્વેષ બીજું કંઈ પણ ભરેલું હોતું નથી. પરંતુ જ્યારે એ પાણી પૃથ્વી ઉપર આવે છે, ધરતી ઉપર આવે છે અને ધરતીને એ પાણીનું બેનું મિલન થાય છે, બેનો સમાગમ થાય છે, બેનો સંગમ થાય છે, ત્યારે ધરતીમાં રહેલો જે કચરો એ પાણીમાં ભળી જાય છે. પછી તમે જુઓ વહેતું પાણી, તમે જુઓ વહેતું પાણી તો આપણને જોવું ના ગમે, અંદર કેટલી પ્રકારનો કચરો, અંદર પગ મૂકો આપણને ના ગમે. જ્યારે ઉપરથી પાણી આવે છે એ પાણી આપણને લાગે ભાઈ સ્વચ્છ પાણી છે, ચોખ્ખું પાણી, અને આનો એક ઘૂંટ મારી લઈએ અને એ પાણી આપણે પીધેલું જ છે, અમે પણ પીતા હતા જ્યારે જંગલમાં રહેતા હતા, તો એ પાણી પીવાનું મન થઈ જાય. તો વહેતું પાણી આપણને કેમ એના પર અરુચિ થઈ જાય છે. આપણે પગ મૂકો ને તો આમ દૂરથી ચાલીએ, પણ એ પાણીમાં આપણે લગભગ પગ મૂકી શકતા નથી. તો આનું કારણ શું? પાણી તો એનું એ જ છે. તો આપણામાં જ્ઞાન, રાવણનામાં જ્ઞાન પણ એ જ હતું, તો આપણામાં પણ જ્ઞાન એ જ છે. વરસાદના પાણી જેવું શુદ્ધ આપણામાં જ્ઞાન છે, પણ જેમ ધરતીનો કચરો પાણીમાં ભરાઈ ગયો એમ આપણી અંદર વિષય વાસનાનો નાભી કેન્દ્રથી જે આપણી વિષય વાસનાઓ ઉત્પન્ન થઈ રહી છે એ કચરો બધો આપણા જ્ઞાનમાં ભરાઈ ગયો, આપણી ઉર્જામાં ભરાઈ ગયો. એટલે આપણું જ્ઞાન પણ મલિન થઈ ગયું અને આપણી ઉર્જા પણ મલિન થઈ ગઈ. તો જેમ રાવણ રૂપી રમી રહ્યો છે એવી જ રીતે આપણા અંદર પણ વાસનારૂપી રાવણ રમી રહ્યો છે. અને રામે તે દશેરાના દિવસે આપણને રામ સમજાવે છે કે જેવી રીતે રાવણના અંદર વાસનાઓ રમી રહી હતી અને રાવણ હતો, વાસનાઓ રૂપી એની અંદર રાવણ હતો, એમ તમારી અંદર પણ વાસનાઓ રૂપી રાવણ રમી રહ્યો છે. તો રામ નામના મંત્ર દ્વારા તમે ધ્યાનમાં સ્થિર થઈ જાઓ અને રામ નામના મંત્રનું તીર બનાવીને તે તીરથી તમારે તમારા નાભીની અંદર રમી રહેલ રાવણને રામ નામનું તીર મારવાનું છે. ત્યારે જ તમે રામને સમજી શકો છો, ત્યારે જ તમે આનંદમાં આવીને નાચવા લાગો છો. તો હવે દશેરા આપણને શું સમજાવે છે? દશેરા એક આપણે જોઈએ, આપણે આનંદ ક્યારે આવે છે? જાણે આપણે રાવણને બાળીએ, અંદર ફટાકડા ફૂટતા હોય અને ઢોલ વાગતા હોય અને નગારા વાગતા હોય, ધામધૂમ થતું હોય ટાઈમે, એ ટાઈમે આપણે શ્રી રામ જય રામ જય જય રામનું કૂદતા હોય અને નાચતા હોય અને હા આનંદ, મતલબ એક કલાક તો એક કલાક આપણે એટલો બધો આપણને આનંદ આવે છે કે હાશ રાવણ મરી ગયો, આપણે રાવણને માર્યો, પણ આપણે રાવણને નહીં માર્યો. અને તમે જુઓ, દશેરાનું બીજું એક પણ મહત્ત્વ છે કે આમ તમે એકલા હોય તો આનંદિત ના રહી શકો, પણ દશેરાના દિવસે તમારા ચોકમાં હજારો માણસ ભેગું થતું હશે, 5000 10,000, મહિમે તો લાખ માણસ ભેગું થતું હશે. અને એક લાખ માણસના અંદર તમે બધાના અંદર 1 લાખ માણસ જે આનંદમાં જે નાચતા હોય, કૂદતા હોય, મસ્ત બનતા હોય, તો એ બીજાની ઉર્જા પણ આપણને કામ આવે છે. તમે જુઓ, તમે ઘરમાં એકલા ડિસ્કો કરતા હોય એ વસ્તુ જુદી છે, અને નવરાત્રિમાં આપણે ગરબા ઘૂમતા હોય અને ડિસ્કો કરતા હોય એમાં પણ ફેર છે. અને આવા કોઈ સમૂહમાં તમે ડિસ્કો કરતા હોય, નાચતા હોય, ઝૂમતા હોય એ વસ્તુ પણ અલગ છે. આનંદના ઘણા બધા પ્રકાર છે. તો દશેરાના મનાવવાનું મેઇન એક જ કારણ છે, એ આપણું એક આપણનું માર્ગદર્શન આપે છે કે જેમ રામે રાવણને માર્યો, તો રામ તો આપણી જોડે તરત છે જ નહીં, પરંતુ રામ નામના મંત્રથી ધ્યાનસ્થ અવસ્થામાં થઈને અને એ રામ નામનું તીર આપણી નાભીમાં મારવાનું છે, જેથી કરીને આપણી વાસનાઓ જે બહાર જઈ રહી છે, વિષય વાસનાઓમાં આપણે રમી રહ્યા છીએ, આપણા પણ અહંકાર રૂપી કામ, ક્રોધ, મદ, મોહ રૂપી જે રાવણ છે, નાભીમાં બાણ મારતા જે વાસનાઓ બધી મરી જાય છે અને ત્યાં જ રામનો જન્મ થાય છે, ત્યારે જ આપણે રામને ઓળખી શકીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.